કીડી ઉપર ભગવાન ખુશ થઈ ગયા. આ આ દેશના ઋષિની સમજણ તમે જુઓ, એવું એવું દ્રષ્ટાંત આપ્યું છે કે એક ત્રાજવાના બે છાબડા, એમાં એક છાબડામાં કીડીને મૂકી છે અને બીજા છાબડામાં જાનવર જાજરમાન જનાવર હાથીને મૂક્યો છે સાહેબ. હવે એ કીડીને ભગવાન આવીને કહી ગયા કે તારામાં તમારામાં એવી સંપની ભાવના છે કીડીને કે એક ખાંડનો દાણો જુઓ તો તમે બધીને બોલાવી અને સમૂહમાં તમે એ ખાઓ છો, તમારામાં એ ગુણ છે. અને વાતે સાચી. અમારે હિંગોળદાનભાઈ એમ કહેતા કે એકાદો ગુણ હોય ને આપણામાં તોય ભગવાન રાજી થઈ જાય, પણ માણસ તો ડુંગળી બગડે એમ બગડ્યો છે, ખાતરના કામમાં આવે એમ નથી એમ. એટલે તમારામાં સંપની ભાવના છે, ઈચ્છા પડે તારે સ્વર્ગમાં તું વહી આવજે, તારા માટે ચોવીસ કલાક દરવાજા સ્વર્ગના ખુલ્લા છે. એમ ઈશ્વરે કીડીને જઈને કીધું. હવે કીડી એક તો ને એને ઈશ્વર કહી જાય, ફાટીને ધુવાડે ગઈ સાહેબ, કોઈને જવાબ ન દે. થડેથી ઝાડવાને થડેથી ચડે, ટેગલી ડાળેથી ઠેકડા મારે સાહેબ, પાછી થડેથી ચડે ને ટેગલી ડાળેથી ધુબાકા મારે. જંગલમાં હાહાકાર મચી ગયો. શું થયું? વાંધો નહીં, વાંધો નહીં, ઘડીક રાખો ને, આમ આમના હમણાં આગળ પૂરું થઈ જાય. ક્યાં કીડી જવાબ દેતી નથી. આનો હરખ શું છે કે કોઈ કે ભાઈ કઈ બોલતા નથી. પછી ટૂંકમાં હું તમને કહું તો હાથી જેવું જનાવર જઈને એમ કહે છે, કીડીબેન, એ કીડીબેન, ત્રણ વાર કીધું તઈ કીડીએ એટલું કીધું, હં હું છે કે તમને એટલો બધો આનંદ શેનો છે? તો કે કોઈ નહીં, ભગવાન ખુદ કહી ગયા ઈચ્છા પડે ત્યારે સ્વર્ગમાં આવી આવજે. એટલે હરખની મજા આવે ત્યાં સુધી લેર કરું છું, જેથી કંટાળો આવશે તે હબ દઈને વહી જાય. હાથી કે મારે આવવું હોય તો તો તમારી માથે બેસી જાઓ. હાંડિયા કે અમારે આવવું તો કે એની માથે તમે, બકરા કે અમે તો કે એની માથે તમે, શાલિયા કે અમે તો કે એની માથે તમે. આખું કટક ઉપડ્યું સાહેબ. અને સ્વર્ગનો દરવાજો આવ્યો, ત્યાં રોકવામાં આવ્યા કે અહીં તો હવ હવ ને પગે હાલીને આવે એને દાખલ કરવામાં આવશે, એકબીજાને માથે ચડીને આવે એને દાખલ કરવામાં નહીં આવે. એમ મુક્તિની જુક્તિ મારા સદગુરુએ બતાવી. તો.